કાકો ભત્રીજો બે હરખા, તમે એવા જ હશો. નાના કાક આવો.
એ મને ભેગો ગણવા તમે એવો તમે એવા હો.
ના ના, બે હરખા છો તમે. ભત્રીજા આટલી બે થાપ એને ચોડી હોય ને તો અત્યારે લાઈન પર ચાલતો હોત. ધંધે બંધે વરગાડો છોકરાને આ રીતે.
હું વાપરતો નહીં તો હું કરું?
ના હું આપણા છોકરો આપણા હાથમાં જમ ના રે, ના હું રે.
નહીં રહેતો.
એ થાપો વરગાડ્યો તો ચાનો ધંધે ના લાગી ગયું હોય.
તો અરે તમારા ભત્રીજાનો મારી મારીને આદુ કાઢી નાખીએ.
ના મારો મારો તો હે ના.
તમે જોઈ લેજો તાણ.
બે થાપો ચોડવી પડે તાણ.
મેં હોભરી લીધું.
અડજો તો ખરા.
તમે જુઓ તાન પૈસા લઈ જાય એટલે એને તો બે થા બે થાપો વરગાડીએ ને તાણા સુધરે છોકરું, એમને ના સુધરે, નકર બગડે.
હા, તમારો વખત તો હશે મય.
કશું વાંક નહીં મારો, તમારે ભત્રીજો પૈસા લઈને આવી ગયો.
જો ઉભું રાખ, ઉભું રાખ, ઉભું રાખ, ઉભું. હું તને એક વાત સમજાવી દઉં. જો જો ઘેર મારા કાકા હા, એમને કહેતો નહીં કે આપણે આટલું ફરીને આયા, રખડીને આયા, મોજ કરીને આયા, એમ કશું કહેતો નહીં. શું કીધું?
સારું,
નકર જો લોચા વાગશે ના, ઘેરથી નાસ્તા નહીં આવડે. શું કીધું? પણ કહેતો જ નહીં. ઘેર જઈને તરત બાઇક ઊભું કરીને બોર ખાવા જતા રહી.
મારશે તો નહીં?
એટલે તો કહું મારશે, એટલે તો કહું.
હા, તો
શું કીધું? ઘેર જઈને બોર ખાવા જતા રહી બાઇક ઊભું કરીને.
હા,
જવા દે હેડ જલ્દી, કોઈ કહેવાનું નહીં. શું કીધું? બાધા લઈ લે, બોલવાની બોલવાનું નહીં. હેડ નેચું તો નેચું, જલ્દી જલ્દી. મારા કાકા જોશે ને તો મારશે. હેડ જલ્દી બોર ખાવા.
એ ભત્રીજા, એ શું રખડવા જાય?
બોલો બોલો. હા, બોર ખાવા જતા હતા.
તારે ચો બોલ, તારા ખેતરનું કોમ પડ્યું ને તો ચો રખડ રખડ કરે? ખેતરનું કોમ કેટલું પડ્યું આપડે?
બોર ખાવા ગયા હતા.
બોર પણ આપડે કોમ નહીં. હું એકલો એકલો કોમ કરું.
તમે હતા ને કોમ માટે તો?
હું તો હજુ નેનો હું પણ
નેનો એટલે તેને અંગાત શીખવાડું કોમ. ભણતો નહીં તો જાય ભણવા.
ના હતા ને, હજુ તો ભણવાનું હ.
લે, આપણે બોર ખાવા જઈએ આજે.
અમે આવીએ બોર ખાઈ.
ચો ચોય જવું નહીં. ઉભો રે, ઉભો રે. લેન ખેતરમાં લેન જવાનું હોય કોમ આપડે.
મારા ભાઈબંધ પણ.
ભાઈબંધને જવા દે.
હું તો જાઉં, હું મારે નહીં શીખું કોણ.
તું વાજે આય, વાજે ખબર તારે. અત્યારે તો હું જઉં એકલો ખેતરમાં.
ભાઈબંધ ઉભો રે, મને લેતો જા. જલ્દી હેડ ને મારશે મારા કાકા.
જવા દો.
આ નેરિયામ આ નેરિયામ ના જાય રિક્ષા મારી.
એટલે ના ચમ જાય યાર.
અરે યાર અમે જઈએ એલા સાયકલો સાયકલો ફરો, એક્ટિવા ફરો, બાઈક ફરો, બધું ફરો, તમારે રિક્ષા
ચમ ના જાય? બળદ ગાડું
એ ટુ
ના ફરો.
છે, બળદ ગાડું.
ટુ વ્હીલર ચાલો, અમારા અમારા ત્રણ વ્હીલર આવડું ટાયર આવે, આ જો ખાડામાં પડે ને તો ફસાઈ રે.
પંદરસો રૂપિયા ભાડું આલવાનું, જવા દો.
હવે ખાડો બાડો ચીપિયો બેન થઈ જાય.
પંદરસો રૂપિયા ભાડું આલવાનું, જવા દો.
અરે પણ આગળ ખેતરો હોય, નકરી નેકો હોય, ઢારિયા હા, ઢારિયોમાં પસડાય ને તો ચીપિયો બેન થઈ જાય.
કોઈ બેન ના થઈ જાય, ભાડું નહીં લેવાનું, ભાડું નહીં મળે ને રૂપિયો.
ભાડું ભાડું તો લેવાનું હોય પણ ભાડા કરતા તો ચીપિયાનો ખર્ચો વધારે આવે મારા.
જગ્યા સાઈડમાં જગ્યા હા, ખાડા નહીં.
હા
પેલું રસ્તો સારો જવા દે ને.
પણ હવે આટલા સુધી લઈને આવ્યો, આટલા થોડું જવા દો ને. હવે આટલા તો કેવું અધૂરું મેલો.
હા, એમ નહીં, હું અહીં રોડ પર બેહું તમે જ્યાં, પણ તમે હું રોડ પર બેહું તમે જ્યાં ને.
ભાડું હાલવાનું તમારે પંદરસો રૂપિયા
ના ના, જતા જવા દો, જવા દો અંદર. તમતા રસ્તો કમ્પ્લીટ જ
નહીં, બહુ થોડોક
નહીં વધારે.
છે.
જ થોડોક જ રસ્તો હોય, જવા દો.
એક આ પોકી ગયા આપડા નજીક જ છે, થોડુંક નહીં વધારે.
હમ
વોકી જવા વારી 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 ચાલો
જવા દો.
અરે અંદર ના જવા દેવાય યાર,
ચાલો જવા દો યાર. અરે રિક્ષા જવા દો ને યાર, કેટલી વાર કહેવાનું તમને, ભાડું નહીં હાલવાનું તમને.
આ રિક્ષા તો જવા દે, ભાડું આલવાનું હોય પણ મારી રિક્ષા અંદર ના જવા દેવાય. અને જો તો ખરો નેરી જેવું આ હુળ મૂળ ફાડે મારે.
એ ઉતારી લે, કોઈ રૂપિયો નહીં હાલવો. હવે આપણે નજીક આવી ગયા, જતા રહી હેડી લેજો
ભાઈ આ આટલા ઊંચી લાઈનું ભાડું કોણ આલશે?
નહીં નહીં મળે ભાડું, અંદર આવવું પડે.
તો ભાઈ આપવું પડે હંગા ઠેર સુધી.
ભાડું લેવાનું તો અંદર આવવું પડશે, નકર રૂપિયા ભાડું નહીં મળે. જવા દો અંદર, નકર
હા, હવાર હવારમાં ચાહે આવી પનોતી મળી. હા બેહો,
જવા દો અંદર.
હા ચાલો જવા દે.
હવાર હવારમાં દાડો ખરાબ કર્યો મારો.
તમે ભાડું લેવાનું પછી આવવું જ પડે.
એ ટેપ બંધ કરો ને યાર, પૈસા ની પડી. ટેપ ચાલુ કરો, બંધ કર દો ટેપ, ટેપ બંધ કરો.
એ મજા આવે યાર, વાગવા દો કઈ યાર.
અરે હું યાર વાયરો મજા આવે યાર, બંધ કરો ટેપ યાર, બંધ કરો ટેપ, બંધ કરો ને તમે ટેપ કરો.
અરે મસ્ત ગીત વાગા ને બુડો તમે.
મારો પેલો મારે યાર પેલા ભત્રીજા હોદવાનો યાર.
ચૂપ.
અરે
અલ્યા યાર આરે વગર
અલે વાગવા દેવાનું હતું યાર.
વાગવા દે એટલી તો
ના યાર, વગર પૈસા નહીં પડી તમે ટેપ ચાલુ રાખો યાર.
આરે વગાડવાનું કેમ તમે બંધ કરાવો.
નહીં, બંધ રાખો ટેપ.
અરે જોરદાર વાગતું તું યાર.
એ તમારો લસણ હોય ને તમે પૈસા હાચવી નાખો.
લસણ તમારા ભત્રીજાનો સુધારતા હા ને આલતા નહીં
તમારા ભત્રીજાનો વખ કાઢો તમે.
મારે મજા બગાડી યાર.
સંસ્કાર બંસ્કાર હારા.
હા વળી ક્યાં આયા રિક્ષા લઈ?
એ ઉતરો ઉતરો, લે લે, આઈ ગયું આઈ ગયું.
હા રોણાભાઈ તો જ યાર.
ખેતરમાં. ચમ આ બાજુ ખેતરનું કોમ હોય એટલે ચમ આ બાજુ ભૂલા પડ્યા?
હા ગાડી બાડી લઈને ફરવા તારે થોડું કામ હતું એટલે આયા હતા.
કનું કોમ?
હા, હમણાં ભત્રીજાને ગોતવા આવ્યા છીએ.
ભત્રીજા ને?
હોવા.
ઓ આ તો ભત્રીજો ને બે બે ઓમ જ્યાં બોર ખાવા.
તારા ભત્રીજો બે બે આ બાજુ ગયા ને?
ઓ ઓ આમ ચોક જ્યાં બોર ખાવા જવું એમ કઈ જ્યાં મન તો.
પૈ- પૈસા લઈને આવી ગયા.
આના પૈસા?
આ અમનો ભત્રીજો મારા.
તો પૈસા લઈને આવી ગયો એમ કે યાર.
ના હોય.
તાણ.
એમાં તો હવારના લઈને ફરવા મને.
એવું એટલા ના આવી જાવ હતી, દોડીને આવી જાય. હું લઈ જતો ખેતરમાં, ભત્રીજા ના આવ્યો.
હા તો બબે મેલીએ નહીં યાર.
પણ ના આવ્યો એ તો કે હું બોર ખાવા જઉં.
બે ચાર આલી જ દેવાની, ઘસી જ
છોકરોના સંસ્કાર હાલો.
સંસ્કાર હું હોય, મજૂરી આવતા નહીં.
લે પણ આને તો હવારના સંસ્કાર આમ થઈ ગયા.
પણ હાલો તો પડે તો સંસ્કાર ના પડે.
સંસ્કાર થઈ ગયા.
પેલા એના બે ઝાપટ પડે ને.
બાગશો ને બાગશો ને પેલા છોકરા આમ જ્યાં.
બાગશો ને, બાગશો ને.
યાર હવારના નકર સંસ્કાર સંસ્કાર કરો. એમાં તો સંસ્કાર
અલે હેડો હોદવા પેલા આમ જ્યાં બોર ખાવા લે હેડો. એને એને બે ઝાપડો ચોડજો.
મારે આવું પડશે.
આબુ જ પડશે ને તારે, હેડો. તમારે ભત્રીજો ઘર લઈ ગયો.
હેડો આ બાજુ બોરીઓ બોરીઓ હો.
સાહેબ બોરીઓ વાઈ શકું છે તારું.
ના પણ વાડે હોય ને બોરીઓ.
ખાવાના આવ્યા, બોર ખાવા જ ગયા છે. તો એવો મારો એવો મારો એવો મારો ને કે ભણ ભૂલી જાય, કદી ચોરી ના કરે.
જો હાથ પગ ભાગી નાખો એના, તમે જો ખાલી.
હા.
જબરજસ્ત બોલ તો ખરી.
બરાબર મજા બધા.
મસ્ત બોલ. હું કોઈ જ ખાવા આપવું પણ.
કને જવાનું? ભાઈબંધ લે મા કાકો તા કાકા લઈને આયા ભાઈબંધ જો.
હમ.
પકડો પકડો લે. પકડો લે.
બોર ખાવ, બોર.
નહીં બોર ખા, તમે તો આગળ જ જો છો. ખબર પડતી નહીં એટલે પકડો હેડો ને પેલા.
પેલા રહ્યા નરસિંહભાઈ, પેલા રહ્યા તો બે ભત્રીજા. જોજો પકડી, જોડી પકડી. જોડો તમારા પૈસા.
અરે આ તો
તો જાય હો, તો જાય હો.
એ ભાઈબંધ બોલ.
આ પકડ્યા.
તો જાઓ હો. પૈસા લઈને હા.
બોર ખાતા ખાતા પકડાયા ચોર. હેડો.
જબરા
ચાલો ભાવ ભાવ
એ ભત્રીજા તું ઓય
જબરા પૈસા ઉભા રહ્યા ભાઈ.
ઉભા ઉભા
ચોખવટ કરો લે, પૈસા લઈને જ્યાં જ્યોક નતો જોયા ભાઈ.
ઓય
ચોખવટ કરીએ પેલા ઘેર તો લઈ લ્યો.
અને પૈસા ક્યાં લઈને જાતો હા?
અરે એ પેલા ચોખવટ તો કરવા દો. મારવા વાળી ચો કરો, મારવાનું જો આવે.
પણ પેલા પૂછો, પેલા પૂછો પૈસા જ્યોક નહીં લઈને ગયો. ચોખવટ લે હેડો ઘેર જઈને
હાથ મેલજો પેલા ભત્રીજાનો મારા.
પૂછો પેલા પૈસા લઈને જ્યોક નહીં જોયે ભાઈ.
પૈસા લાયા તો લે તું.
એ સાચું બોલ ભાઈ, ચમ નહીં નહીં લાય?
પણ નહીં લાવે એમ કે લીધા જ નહીં તારા પૈસા.
સાચું બોલજે, ચમ લીધા નહીં એટલે? હા, પૈસા લઈને ગયો ભાઈ યાર.
મારશો નહીં, બસ બસ, મારશો નહીં.
એ
અમે લાલ લાલ તો જો, લાલ ઘૂમ કરી નાખ્યા તમે મારી મારી.
હેલો ઘેર ઘરે લઈ લ્યો ઘરે. એ રોણાભાઈ લેતા આવજો એને.
હા તું એમ ના
એને બે આલો.
ના હોય તો
ઓના અંગાત ચો રખડ રખડ કરે તું?
મારતા નહીં પણ હો.
આ ચોરી બોરી કરે તું એમના અંગાત ચો રખડ રખડ કરે?
ચોરી કરી હે
તાને આ જો કેટલા ભેગા કર્યા.
તો ખબર હે નહીં.
ના ના રખડાય ના અંગાથી ખબર નહીં પડતી.
હા સાહેબ, નહીં રખડું.
હાલો બેવો નહીં.
એ ઘેર જઈને
મારા કાકા તો ના મારે, મારા કાકા તો ના મારે.
ઘેર જઈને
ચમ નહીં લીધા?
ના આવું મારે આ તો ના રખડાય પણ કોક અંગાથી.
એ ભત્રીજા, સાચું બોલે, લાય તો તું.
મેં તો કોઈનો રૂપિયો લીધો નહીં.
એ હજુ જૂઠું બોલે, હજુ જૂઠું બોલે. એક ધોલ ચોડે ને બધા દોત પડી જશે બહાર. સાચું બોલ, ચમ નહીં લીધા?
મેં તો નહીં લીધા પૈસા તમારા.
ઝૂંટ પડાય.
ભત્રીજા, આ ચોરી તું તો નતો ને?
ના કાકા, હું તો નતો.
સાચું બોલજે હો.
એ લઈને આવ્યો, મને તો ખબર હે નહીં.
અહીં સાચું કેજે.
મને તો ખબર નહીં કે ચોરી કરીને આવ્યો.
લાવો હવે ખાટલો ઢાળીને બિહાર જોવા કે ના?
એ હારાઓના અંગાત નહીં જવાનું.
ખાટલો નહીં
ચમ
અલે ખાટલા ને બાટલા છો અત્યારે તમે.
ઢાળવું,
અમે ચો હવે બે આવું તમારે
હું કર્યું, મારે મોડું થાય યાર. કેટલી વાર લગાડી હોય, ભૂખ લાગી છે મને.
તમારે હારું મોડું થાય. આખા દાડાની બોલી કરી છે તમને, મોડું હારું થાય.
તે ભૂખ લાગી છે, રોડ ઉપર બજાર બજાર આવો તો નાસ્તો કરું હું.
તમારો દાડો પૂરો,
ભૂખ લાગી મને.
તમારો દાડો પૂરો થયો? થયો નહીં થયો ને?
દાડો પૂરો નથી પણ ભૂખ લાગે કે ના લાગે મને?
એવી ચોખટ એવી ચોખટ નથી કરી, ભૂખ લાગશે ખાવા આવશે નહીં આવશે, બરાબર?
હાલ લેજો લે, અમને અડધા પૈસા પંદરસો થી સાતસો પચાસ
પછી આલી બે ખાલી હવે પાંચ મિનિટ વાર બાકી બે ખાલી.
લે આ હોટી પકડો. હાલો બે ચાર હાલો.
સાચું બોલ,
એમ હાચું નહીં બોલો.
નકા હોટી જોઈ બૈડા લાલ થઈ જા.
લાવ તો પૈસા.
આ ચોરી કરીને આવ્યો, મને તો કીધું નહીં.
એ બખાવ ના કરશો, બખાવ ના કરશો, મળી જો
મને ખબર હોત ને તો હું
લે
ભત્રીજો.
ચાલત નહીં
વગાડશે તમે થોડું
ઘેર જઈને
એના હંગાથી.
ઊંચું રાખો.
બખાડા કરો.
આરો આરો જ બગાડશે તમારા ભત્રીજાના હાથ બગાડશો. આ ચોકો ના રખડવા દેશો. આ ચોર.
ના, હવે નહીં આવા ભત્રીજા ના ગાડી.
હમ
ગમે તેવો પણ મારો ભાઈબંધ થઈ ગયો.
એ ભાઈ બન
ભાઈબંધ હમણાં એક વળગાડે તને.
અલ્યા પણ બોલ ને કેટલા લઈ ગયો તો બોલ ને.
એ સાચું બોલજે તું, પૈસા કેટલા લાવે બતાજે.
બોલ હાચું બોલી જા બતાય.
લાવે પૈસા દસ રૂપિયા.
તો આ શું છે લે આ બધું?
પૈસા ચમ દસ રૂપિયા લઈને નાઠો
દસ રૂપિયા.
એ
તો
અલ્યા તમારે ભલું થાય
દસ રૂપિયામાં તો કેટલી ધમાલ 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 કરનો અહીં દસ રૂપિયા દસ
હાથી પણ પૈસા લઈને જોતો કે નતો ગયા દસ રૂપિયા?
દસ રૂપિયા જ છે. એમાં તો પંદરસો રૂપિયા ભાડું કરાવ્યું. કોણ હાલશે
પણ આટલામાં તો તમે મને હેરાન કર્યો.
એ તો તમારે જ આલવાનો વક નો વક નહીં.
ભાડું? હાલો હાલો, ભાડું આલો.
તમે ના હું આનું ભાડું આલું? વક તમારા ભત્રીજાનું હે ને, હું આનું ભાડું આલું?
ભાડું તમારે જ આલવું પડશે, આલવું પડશે આજ.
નહીં ચાલો, ધમાલ કાને કરી? દસ રૂપિયા જ છે તમારા.
દસ રૂપિયા પણ લઈ દોડે હું લેવા
એટલે દસ રૂપિયા મને મને ઘેર કીધું હોત તો હું તમને દસ ના વીસ રૂપિયા ના દસ.
પણ આટલામાં તો
તો એરે માગ્યો માજો તો હું એના દસ ના વી હાલ પણ એ દોડે ને એ ચોરી જ કહેવાય.
એ નરસિંહભાઈ, બતાવજો પૈસા કેટલા લીધા એમ.
દસ રૂપિયા એમાં જોવો ધમાલ કરી મેલી છે.
લાવજો પૈસા, લાવો મારા જોડે. તો બતાવજો રે પૈસા.
એ એમાં યાર તો
આ પૈસા
લ્યો ફાડ નાખી દસ, એમે ફાડ નાખી હે,
ફાટેલી છે લે, આ તો ફાટી ગયેલી નોટ.
તમારા પૈસા.
ફાડ નાખી હે.
પૈસા માટે તમે દોડા દોડા કરો આટલા પૈસા.
પણ અમને ચોખવટ નથી કરી કે મારે દસ રૂપિયા લઈને આવી ગયો તમારો ભત્રીજો.
લે લે તમારા પૈસા રાખો.
હું ને ચોખ્ખો પૈસા પૈસા કેવાય ને, આ પૈસા ના કેવાય. આ તો મારા પૈસા લકી હ, મારા દાદા આલીને ગયા તા મને. આને તો
અરે ભલે તમારા દાદા હાલીને ગયા હોય, ખીચા મેલો તમારા દસ રૂપિયા, હમણાં ભાડું હાલવાનું કરો પંદરસો.
ઓન પાટે મેલીને પૂજા કરું દર વખત. હું હને હનું ભાડું આલું હું એ તમારા આલવાનું પૈસા શું વખ હક નહીં, છોકરાનો વખ હક નહીં, નહીં ને ભત્રીજાનો.
છોકરાનો વખત ત્યાં અડધા તમે અડધા હું અડધા હું હાલ દઉં. દસ રૂપિયા તમે સાતસો રૂપિયા પથારી પીવડો તમે.
હારું હેડો હાલ દઈએ હેડો. હા તે ફર આવો ના આવા આવા ના
કેટલા આવા આવા મૂર્ખા
બસ બસ બાગશો ને
સુધારતા નહીં ને.
મૂર્ખા જેવા હો તમે તો.
મૂર્ખા મૂર્ખા છોડો અત્યારે
હેડો એ તો હવે હાલ દઈશું ભાડું હેડો.
અક્કલ બક્કલ હક નહીં કોઈ
રાગે પડી ને ભાડું આલ દો, ભાડું આલ દો. હેડો બે જણા
પેલા સકલ હવાની હારી અકલની વાત કરો હો.
તમારે કોઈ અક્કલ જ નહીં.
હેડો હેડો પાછળ બે હેડો બે હેડો, ખબર પડતી નહીં.
લે હેડો ફટાફટ.
દસ રૂપિયામાં તો જેટલી ધમાલ કરી આવા ને આવા કેટલા હી
દસ રૂપિયા માગ્યો હોત ને આલી દ્યો, અત્યારે તો ધોળે નાહી ના જવાય.
ઠીક માર
પણ તમે ઘેર કીધું તો દસ ના વીસ હાલત તમને.
બે આવો આવો ભત્રીજો છે, રિક્ષામાં હરિયો કરે. હા, આમ હાખણો બે
એટલે ચમ આમ કરે લ્યા
એ
ને
તો બે
સીધો બે.
એટલે તૂટી જાય, ખબર નહીં પડે.
હા ના
હાખણો જ નહીં રહેતો. ભાડું મારું લાવાડો પેલા.
એટલે હાલ છે હાલ છે, તમે ઉભા રહો.
ભાડું હવે વચ્ચે આલીએ હેડો તમને ઘેર જઈ આગળ જઈ.
હાલીએ આગળ જઈને હાલીએ ભાડું.
આ દસ રૂપિયા જેવું ના કરતા ભાડામાં એવો.
ના ના મળી જાય આઠસો રૂપિયા.
તો તમારા જેવા મૂર્ખા જોઈ ના જોયા હો મેં.
અરે અરે મૂર્ખા આઈ યાર.
એટલે હમણાં જે બધું કરવું પડ્યું નકર ના દે અમે
મૂર્ખો ના તો મૂર્ખો નહીં, મૂર્ખો આ બે. હા
લ્યો અરે આઠસો રૂપિયા કોના હમણાં જોડે લઈ લ્યો અડધા.
અડધા લઈ લો.
હું તો આગળ જઈને આલું બરોબર ભાઈ.
હા તાર
એક જ છે.
આવા ભાઈબંધો અંગાત ના રાખ મારા અંગાત કોમે યાર, તું ઘરનું એ થાય.
પણ હવે તો બે વાગે, હવે તો ખાવું હોય, ભૂખ લાગી હે.
આ તો ખાઈ લે ભાઈ, જઈએ ને ખેતરમાં
હેડો ખાઈ લઈએ તાર.
ખાઈ લે ભાઈ, મારા ખેતરમાં કોમ ખાવાનું જ છે.
તમારે નહીં ખાવાનું? તમે જાઓ ખેતરમાં, હું ખાઈને આવું.
આ તો ભાત લેતા હતા,
વાત કોઈ લઈને આવે.
લેતા હજી પાછો જતો ના ભત્રીજા અંગાત રખડવા.
એ હા હેડો. બસ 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 હા આટલા હેડો તાન.
આટલા
ચોકડ હેડો ભાડું
હાલી તો ખરું ભાડું
તે અડધું આલ્યું.
અડધા મી આલી દીધા, હવે તમે આલી અડધા.
તે અડધું એટલું જ હોય ને. મારા જોડે તો કોઈ નહીં, જે હતી ને ફાટેલી નોટ એરી હ દાદાની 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 આલીને ગયા તા એ.
ફાટેલી નોટ મારે કોઈ લેવા દેવા નહીં, પણ ભાડું આખું આલ્યું આખા દિવસનું.
મારા જોડે તો ફૂંચી ખાવાય નહીં મારા જોડે રૂપિયા બરોબર.
આપડે વાત ઉતારી દીધી દુકાન ચોખવટ થઈ જઈ હતી, અડધું અડધું ભાડું
તે વાત
તમે કીધું કે અડધું આલું હું ઘરે જઈને.
આલવાનું.
હા તો મારા તો પૈસા નહીં પડતી, હું તો બોલી ગયો તો કે હાલ દે બસ. હવે તમારે જોવાનું પૈસાનો, તમારા ભત્રીજાનો હક હતો એટલે.
બે હાલવા કરે હેડો ભાડું.
એ બધું મારા નહીં, હવે ત- તમારે જો- જોવાનું, પણ મારે કોઈ રૂપિયો નહીં. ભાડું તો ભાડું કોઈ જ નહીં. ના, એ કીધું ને ભાડું ફેટ ફેટ મેં તો હતા નહીં ચાલે, કોઈ રૂપિયો નહીં મારા જોડે તો.
રિક્ષાવાળાને ઓળખતા નહીં તમે.
હા લ્યો, આ જે આ જે હોય એ આટલા હા, બરોબર.
હા
બાકી બીજું બધું હવે આટલા હા, બીજું કોઈ નહીં મારા જોડે.
હા હા, તો આટલા અડધા જ હજુ લાવો.
હા તો એટલા જો, બીજા નહીં મારા જોડે રૂપિયો હજુ જે હતા એ તમને આવી દીધા. હવે કોઈ લ્યો, જોઈ લો હોય તો કશું મારા જોડે કશું જ નહીં હોય.
હા તો હું જવા દઉં, નકર આ હા પેલી વધી તમારી એટલે
બરોબર. સારું હેડો, નીકળો ફટાફટ.
નકર બે મેલું ને તો બધા બહાર આવી જાય હાલ.
સારું હેડો, કહી દેજો તમારા ભત્રીજાને આવું ના આવું ના કરે બીજી વાર. ચોય ચોય હાલવા દીધા
હા, તમે આવી મૂર્ખાઈ ના કરે તન દસ રૂપિયા દસ પંદરસો નું ભાડું હલાવો.
તે હાલવું જ પડે ને, એ તો મારા દાદાની નોટ હતી, પાછી લાવી જ નહીં મારે.
પણ દાદાની હતી તો પણ કહેવું કહો કે મારે દસ રૂપિયા જ હતા.
તાણ હેડો.